નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જે આ વિડીયોમાં જોઈ રહ્યા છો તે સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. ખેડૂત મિત્રો, ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર છ સાત, એન્જિન હજુ સુધી ખેડૂત મિત્રો કંપની ફિટ છે, ગેર હાઇડ્રોલિક સારા ખેડૂત મિત્રો સાચવેલા. ખેડૂત મિત્રો, તમારે જોઈને ખરીદી કરવી. મોટા ટાયર છે તે પચાસ ટકા રીમોલ છે, પણ સારા છે, ક્યાંય કટ નથી. કાગળિયા બધા હયાત છે. ખેડૂત મિત્રો, કોઈ પણ વસ્તુનો આની અંદર ફોલ્ટ નથી તેવું પાર્ટીનું કહેવું છે. અવાજ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટરનો સારો છે. તમને એવું હશે તો લાસ્ટમાં હું બતાવીશ. પાવર સ્ટીયરિંગ વિનાનું આ ટ્રેક્ટર છે, પણ કોઈ ફોલ્ટ નથી. તમારે બસ ખાલી લઈ જવાનું છે અને આને ઉપયોગમાં લેવાનું છે. હુડ છત્રી સારા ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આ ક્યાં જોવા મળશે તો અમરેલી પ્રોપર જોવા મળશે. કિંમત તથા અન્ય માહિતી માટે તમે લાલભાઈનો સંપર્ક કરી શકો છો, જેમના મોબાઈલ નંબર છે ત્રાણું બે પંચોતેર ત્ર્યાસી પાંચ નેવ્યાસી. જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો એકાણું જીરો છાસઠ અઠ્ઠાણું સાત નવ્વાણું. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર અઢીસો રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.